નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગણેશોત્સવની ઉજવણી ચાલી રહી છે. વાડી વિસ્તારમાં ગાજરાવાડી ગણેશ યુવક મંડળ, જેમણે પણ બાપ્પાની વિરાટ મૂર્તિની સ્થાપના કરી છે. ખૂબ જ ખુશી સાથે, આનંદ સાથે, શ્રદ્ધા સાથે મંડળના તમામ સભ્યો બાપ્પાની પૂજા અર્ચના કરી રહ્યા છે. બાપ્પા માટે વિશેષ આરતીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ગાજરાવાડી ગણેશ યુવક મંડળની આ વિરાટ શ્રીજીની પ્રતિમા, જેના દર્શન કરવા માટે પણ મોટી સંખ્યામાં લોકો જાય છે.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. Vadodara શહેરની અંદર જે રીતે ગણપતિ મહોત્સવને Vadodara ના શહેરીજનો દ્વારા જે રીતે ઉજવવામાં આવી રહ્યો છે, આજે નવમા દિવસે પૂર્વ વિસ્તારના ગાજરાવાડીમાં આજે કયું યુવક મંડળ છે?
ગાજરાવાડી સાર્વજનિક મંડળ.
ગાજરાવાડી સાર્વજનિક યુવક મંડળ છે અને જેના દ્વારા અહીંયા આગળ ગણપતિ બાપ્પાને બિરાજમાન કરવામાં આવ્યા છે. આજે નવમા દિવસે ખૂબ જ આનંદભેર તેમણે ભક્તિ અને મનોરંજનના માહોલની અંદર ગણપતિ બાપ્પાને અહીંયા આગળ બેસાડ્યા છે અને દરરોજ અહીંયા આગળ ગણપતિ બાપાની આરતી અને પૂજા થાય છે. આવી જ રીતે દરેક જગ્યાએ ભગવાનની પૂજા અર્ચના થાય છે. તો આ 2 દિવસની અંદર જ બાપાને અહીંયાથી વિદાયમાન કરવામાં આવશે. આજે સીધી વાત કરીશું અહીંયાના જે યુવક મંડળના છે તેમની સાથે કે ભાઈ, આપણે આ ગણપતિ બાપાને બેસાડ્યા છે, કેટલું કયામું વર્ષ છે?
આજે અમારા ગાજરાવાડી સાર્વજનિક મંડળ એ ગાજરાવાડીના મહારાજાના નામથી ઓળખાય છે. આજે અમારું 22મું વર્ષ છે. સખત 22 વર્ષથી અમે ગાજરાવાડીના મહારાજા બેસાડતા આવ્યા છે. અમારા મંડળ દ્વારા દરેક તહેવારો ગરીબોના વચ્ચેના જે ઉજવવામાં આવે છે અને દરેક દિવસે અલગ અલગ વસ્તુઓની સેવા અમારા મંડળ દ્વારા આપવામાં આવે છે દરેક ગરીબ વિસ્તારમાં જઈને.
બરાબર. બીજું સ્વચ્છતા પર પણ ધ્યાન.
સ્વચ્છતા પર અમે ધ્યાન રાખીએ છીએ. મોદીજીનો એક ઉદ્દેશ છે કે ભાઈ, સ્વચ્છ મંડળની આજુબાજુ સ્વચ્છતા રાખીએ. અમે સ્વચ્છતાનું પણ ખાસું ધ્યાન રાખીએ છીએ. અમારા મંડળ દ્વારા આવનારા સમયમાં ઘણી બધી સેવાઓ પણ આપવામાં આવશે. સાગરસિંહ ઠાકોર.
આ સાગરભાઈ હતા. Spark Today News દ્વારા Vadodara શહેરની અંદર મહાસ્પર્ધા પણ આયોજિત કરવામાં આવી છે. તેમાં પણ આપણા આ મંડળનું એક ભાગ છે અને તેઓને Spark Today News તરફથી અભિનંદન આપીએ છીએ કે તેઓ સ્પર્ધામાં વિજેતા બને. સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ.